જૂનાગઢ શહેરમાં રસ્તાના નવીનીકરણની દોડધામ, કમિશનર તેજસ પરમારનો અચાનક સ્થળ પર પહોંચી કર્યું કામ ક્વોલિટીનું નિરીક્ષણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જૂનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, જૂનાગઢ શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા માર્ગ નવીનીકરણ અને મરામત કામગીરીની ગતિવિધિ જાણવા તથા સ્થળ પરની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા આજે શહેર કમિશનર તેજસ પરમારે અચાનક મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. કમિશનરશ્રીએ જોશીપુરા વિસ્તારમાં આવેલ આંબાવાડીથી શાક માર્કેટ સુધી ચાલુ આરસીસી રોડના કામનો વિસ્તારપૂર્વક અભ્યાસ કર્યો હતો અને કાર્યની કામની ગુણવત્તા તેમજ સ્પીડ અંગે જવાબદાર અધિકારીઓ પાસેથી માહિતી પણ મેળવી હતી. તેમણે કામ સમયસર અને ગુણવત્તાસભર રીતે પૂર્ણ થાય તે માટે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને સંબંધિત અધિકારીઓને યોગ્ય યોગ્ય સૂચના પણ કરવામાં આવી હતી. જુનાગઢ મનપા દ્વારા શહેરના માર્ગોને વધુ સુગમ અને સુરક્ષિત બનાવવા માટે તબક્કાવાર માર્ગ સુધારણા કાર્યક્રમની કામગીરી ઝડપથી આગળ વધી રહી છે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, જુનાગઢ.